હાલે ભાઈ, જલ્દી ભાઈ.
હા ભાઈ.
હાલે ભાઈ, પીવું હોય તો હાલ.
ભાઈ, બેયને એક એક પેક થઈ જાય એટલું છે, હાલો.
અરે ના ભાઈ ના, શ્રાવણ મહિનો હાલે હે ભાઈ, હું દારૂ ને હાથે નો અડાડું.
હા ભાઈ, દારૂને આપણે હાથે નથી અડાડો. ખોટો ખોટો શ્રાવણ મહિનો હાલે છે ને આપણે પાપમાં ભરાવું.
હા, ઈ વાત સાચી મોટા, અમારે નથી પીવો ભાઈ.
હા તો કાંઈ નહીં, આવજો.
હા, વાંધો નહીં, આવજો. અને અમે આવો કોઈ જાતનો નશો નથી કરતા, બધોય નશો મૂકી દીધો હે કા ભાઈ?
હાલ ભાઈ હાલ.
बड़ा हरामी हो बेटा।
લે ભાઈ.
હાલ તે પી નાખી.
અભી મજા આએગા ના ભીડો.
લેને ભાઈ લેને, હરગાઈ ને હવે.
ઉભો રહે, થોડોક હજી માલ ભરી નાખી.